સંજેલી તાલુકાના સંજેલી નગરમાં પ્રાઇવેટ દુકાનોવાળા રેશન કાર્ડ KYC તેમજ Aadhaar card, ration card, mobile number નાખવા માટે લોકોને લૂંટતા હોવાનું સંજેલી મામલતદારશ્રીને સંજેલી તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલી પ્રાઇવેટ દુકાનોવાળા રેશન કાર્ડમાં KYC કરવા અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવા પ્રાઇવેટ દુકાનોવાળા ગરીબ લોકોને ખુલ્લેઆમ લૂંટી રહ્યા છે અને મન ફાવે તેમ પૈસા પણ વસૂલી રહ્યા છે. જો કે આ અંગે સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડે સંજેલી તાલુકા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરી હતી અને તાલુકા પંચાયતમાં મિટિંગ કરીને જણાવવામાં આવેલ છે કે દરેક ગામમાં ગ્રામ પંચાયત સ્થળ KYC કરવા માટે જાહેર કરેલું છે, પણ સંજેલી નગરમાં સંતરામપુર રોડ પર પ્રાઇવેટ દુકાનોવાળા KYC નામે 250થી લઈને 300 સુધીની કિંમત વસૂલે છે. વધુમાં કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈએ જણાવ્યું હતું કે એગ્રોના ખાતરના વિક્રેતાઓ પણ કાળાબજારીના ભાવે ખાતરનું વેચાણ કરી રહ્યા છે, તેઓનું પણ લાયસન્સ રદ કરવા મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
KYC કરવા માટે કેટલા પૈસા તમારે લીધા પહેલાં? પહેલાં તમે નંબર લખવા માટે કેટલા લીધા? અને પહેલાંને KYC કરવા માટેના બધું એમ જ આવી ગયું. ફોટો થઈને 300 રૂપિયા લે છે આ દુકાનદારો.